નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. ગુજરાત પર નવી મોટી સિસ્ટમ, આગામી સાત દિવસ સાચવજો. ત્યારબાદ જગતના તાત માટે મુશ્કેલીનો સમય. ગેસ સિલિન્ડરના નવા ભાવ જાહેર થયા. હવે આધાર કાર્ડ અપડેટ પર લાગશે ચાર્જ. દિવાળી પહેલા ખેડૂતો માટે ખુશખબર. રેશનકાર્ડ ધારકો સાવધાન, એકવીસ દિવસ બંધ રહેશે બેંક, સાવધાન. ટેકાના ભાવે કપાસ વેચવા ઈચ્છતા ખેડૂતો માટે મુદતમાં વધારો. ખેડૂતોને મળશે એક લાખ રૂપિયાની સબસિડી. ગામડાઓ માટે મોટી ખુશખબર આવી. આ બચત યોજનામાં મળશે સાડા આઠ ટકાનું વ્યાજ. આ તમામ નાના મોટા અને મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, ગુજરાત રાજ્ય પર વરસાદનો મોટો ખતરો. ગુજરાતના વાતાવરણમાં બની નવી સિસ્ટમ, આવનારા દિવસોમાં થશે ગુજરાતમાં મોટી નવા જૂની. ગુજરાત રાજ્ય માટે આગામી સાત દિવસ હવામાન વિભાગે અત્યારે વ્યક્તિઓને સાચવવા માટેનું કહ્યું છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાત રાજ્યમાં હજુ પણ આવનારા દિવસોમાં એટલે કે ચાર તારીખથી લઈને છ ઓક્ટોબર સુધી બંગાળના ઉપસાગરમાં નવી સિસ્ટમ બનશે, જેની અસર ગુજરાતના ઉત્તર પૂર્વના ભાગોમાં થશે. ગુજરાતમાં આજથી હળવો વરસાદ આવવાની શક્યતા શરૂ થઈ ગઈ છે અને સાત ઓક્ટોબરથી પશ્ચિમી હવાઓનો જોર વધતા રાજ્યમાં વરસાદ વિદાય થશે. બંગાળની ખાડીમાં અત્યારે બનેલું મજબૂત લો પ્રેશર ચક્રવાતી વાવાઝોડામાં પરિવર્તિત થઈ ગયું છે અને ગુજરાતના વાતાવરણમાં અત્યારે વરસાદ લાવી રહ્યું છે. ગુજરાતના વાતાવરણમાં અત્યારે છેલ્લા સમયે વરસાદ વરસતા અત્યારે ખેડૂતોને માંડવી, કપાસ અને સોયાબીનના પાકને ભારેથી મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, ગુજરાતમાં જગતના તાતને આવી મુશ્કેલીનો સમય. મિત્રો, અત્યારે ગુજરાતમાં છેલ્લા બે ત્રણ દિવસથી અવિરત વરસાદથી ખેડૂતોને અત્યારે મોટું નુકસાન ભોગવવાનો વારો આવ્યો. સૌરાષ્ટ્ર તથા દક્ષિણ ગુજરાત તેમજ ગુજરાતના અન્ય ભાગોમાં પણ કપાસ, સોયાબીન, મગફળી, તુવેર, શેરડીના પાકોમાં પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને ખેડૂતોનું અત્યારે કરોડો રૂપિયાનું નુકસાન થઈ ગયું છે. ખેતરોમાં પાણી ભરાઈ ગયા તથા પાક ઉભર્યો છે. કેટલોક પાક બગડી ગયો અને ખેડૂતોને આર્થિક રીતે સંકટનો અત્યારે ડર સતાવી રહ્યો છે અને ખેડૂતો અત્યારે સરકાર પાસેથી વળતરની માંગણી કરી રહ્યા છે. અત્યારે ખેડૂતો માટે ખૂબ જ કપરો સમય છે, કારણ કે આ જાત્રોત્તર સમયે વરસાદ આવતા ખેડૂતોને અત્યારે પાક પાણીમાં પલળી ગયો છે અને પાકમાં પીળાશ આવવાના પણ સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ગેસ સિલિન્ડરના નવા ભાવ થયા જાહેર. અત્યારે દિવાળીના તહેવારની સિઝનમાં સામાન્ય લોકોને અત્યારે મોટો ઝટકો લાગ્યો છે. કોમર્શિયલ ગેસ સિલિન્ડર વધુ હજુ પણ મોંઘા થયા. પેટ્રોલિયમ કંપનીઓએ ભાવમાં સોળ રૂપિયો અને પચાસ પૈસા સુધીનો વધારો કર્યો. દિલ્હીમાં ભાવ હવે પંદરસો ને એંસી રૂપિયાથી વધીને પંદરસો ને પંચાણું રૂપિયા અને પચાસ પૈસા પર થઈ ગયો છે. જોકે ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં અત્યારે કોઈ ફેરફાર થયો નથી. આ ભાવ વધારો મુખ્યત્વે રેસ્ટોરન્ટ તથા અન્ય વ્યવસાયોમાં જે બાટલાનો ગેસ સિલિન્ડરનો ઉપયોગ કરે છે તેઓને આ વધારો અત્યારેનો સામનો કરવો પડશે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, હવે આધાર કાર્ડ અપડેટ પર લાગશે ચાર્જ. જો મિત્રો તમારું પણ આધાર કાર્ડ અપડેટ કરાવવાનું છે તો આ સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ. આધાર કાર્ડમાં સુધારા વધારા કે અપડેટને લઈને અત્યારે મોટા અને મહત્વપૂર્ણ સમાચાર આવ્યા સામે. યુડીઆઈ દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે હવે એક ઓક્ટોબરથી આધાર કાર્ડને લગતી તમામ કાર્યવાહી પર સરકાર દ્વારા હવે ચાર્જ વસૂલ કરવામાં આવશે, જેમાં આધાર કાર્ડ અપડેટનો પચીસ રૂપિયા ચાર્જ વસૂલાશે, જે પહેલાં આ સેવા બિલકુલ ફ્રીમાં હતી. તેમજ ઘરે બેઠા આધાર કાર્ડની સેવા માટે સાતસો રૂપિયા ચૂકવવા પડશે. બાળ આધાર કાર્ડ બનાવવા માટે હવે એકસો ને પચીસ રૂપિયાની વસૂલાત થશે. ખાસ તો એ છે કે પાંચથી સત્તર વર્ષના બાળકોનું આધાર કાર્ડ અત્યારે સરકાર દ્વારા ફ્રીમાં અપડેટ કરી આપવામાં આવશે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, રેશનકાર્ડ ધારકો સાવધાન. જો તમે પણ રેશનકાર્ડ ધારકો છો તો તમારા માટે આ સમાચાર ખૂબ જ ઉપયોગી પૂર્ણ સાબિત થઈ શકે. સરકાર દ્વારા વાસ્તવમાં ટૂંક સમયમાં દેશભરમાંથી એક કરોડથી વધુ રેશનકાર્ડ ધારકોના નામ સરકાર દ્વારા કાઢી નાખવામાં આવી શકે તેમ છે. રેશનકાર્ડ યોજનામાં પારદર્શિતા લાવવા અને વાસ્તવિક જે ગરીબ લોકોને સહાય પૂરી પાડવાના ઉદ્દેશ્યથી આ મોટી કાર્યવાહી સરકાર દ્વારા કરવામાં આવી રહી છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગે એવા લાભાર્થીઓની યાદી તૈયાર કરી છે કે જેમને સરકારી નિયમો હેઠળ મફત રાશન મેળવવા પાત્ર નથી. ચોરાણું પોઈન્ટ એકોતેર લાખ લાભાર્થીઓ આવકવેરો ભરનાર હોવાનું જાણવા મળ્યું. સત્તર પોઈન્ટ એકાવન લાખ લોકો પાસે ફોર વ્હીલર છે. પાંચ પોઈન્ટ એકત્રીસ લાખ લોકો કંપનીના ડિરેક્ટર તરીકે નોંધાયેલા છે. આ તમામ લોકો અત્યારે સરકાર પાસેથી રાશન કાર્ડમાં મફત અનાજ લઈ રહ્યા હતા, જેને હવે સરકાર દ્વારા આવનારા દિવસોમાં રદ કરવામાં આવશે.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, દિવાળી પહેલા ખેડૂતો માટે આવી મોટી ખુશખબર. ગુજરાત સરકારે ખેડૂતોને તેમના ખરીફ પાકોના પોષણક્ષમ ભાવ મળી રહે તે હેતુથી ખરીફ માર્કેટિંગ સિઝન વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે લઘુત્તમ ટેકાના ભાવ એટલે કે એમએસપી પર ડાંગર, બાજરી, જુવાર, રાગી, મકાઈની ખરીદીની જાહેરાત કરી છે. રાજ્ય સરકાર તરફથી બોનસ પણ આપવામાં આવશે. બાજરી, જુવાર અને રાગીના ખેડૂતોને ટેકાના ભાવ ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા પ્રતિ ક્વિન્ટલે ત્રણસો રૂપિયાનું વધારાનું બોનસ આપવામાં આવશે. નોંધણી માટે કયા કયા દસ્તાવેજો જરૂરી છે તેના વિશે પણ આજે આપણે જાણીશું. આધાર કાર્ડની નકલ, અદ્યતન ગામનો નમૂનો સાત બાર અથવા આઠ એની નકલ, જો ગામના નમૂના બારમાં પાકની વાવણી નોંધ ન હોય તો પાકની વાવણી અંગે તલાટીની સહી સિક્કા સાથેનો દાખલો, ખેડૂતોના નામના બેંક ખાતાની વિગત એટલે કે પાસબુકની નકલ અથવા તો કેન્સલ થયેલો ચેક સરકાર સમક્ષ તમારે રજૂ કરાવવાનો રહેશે. ત્યારબાદ તમે ટેકાના ભાવે સરકારને પાસેથી વેચાણ કરી શકો છો. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, આ મહિનામાં એકવીસ દિવસ બંધ રહેશે બેંક, સાવધાન. ઓક્ટોબર મહિનામાં તહેવારોને રજાઓથી ભરેલો રહેલો છે. આ વખતે આ મહિનો બેન્કિંગ સેક્ટર માટે ખાસ મહત્વનો છે. કામકાજ કરનાર કર્મચારીઓ અને સામાન્ય ગ્રાહકો બંનેએ થોડું સાવચેત રહેવું પડશે, કારણ કે ઓક્ટોબરમાં કુલ એકવીસ દિવસ બેંકોમાં રજા રહેશે. જો તમે પણ તમારા જરૂરી કામ અગાઉથી પૂરા નહીં કરો તો પૈસા સંબંધિત તમારા ઘણા બધા કામ આ મહિનામાં અટકી જવાના છે. આ મહિનામાં દશેરા, નવરાત્રિ તથા દિવાળીનો તહેવાર જેવા અનેક તહેવારો આવતા હોવાથી આ મહિનામાં સરકાર દ્વારા બેંકને એકવીસ દિવસ માટે બંધ રાખવામાં આવી છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, ટેકાના ભાવે કપાસ વેચવા ઈચ્છતા ખેડૂતો માટે નોંધણીની મુદતમાં વધારો. સુરેન્દ્રનગર જિલ્લાના ખેતીવાડી અધિકારીની યાદી અનુસાર ખરીફ બે હજાર પચીસ છવ્વીસમાં એમએસપી કપાસ વેચવા ઈચ્છતા ખેડૂતોએ કપાસ ખેડૂત મોબાઈલ એપ પર નોંધણી કરાવવાની રહેશે. નોંધણીની પ્રક્રિયા એક સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ખુલ્લી છે, જે હવે આઈસીસી દ્વારા એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી લંબાવવામાં આવી છે. ખેડૂતોએ વહેલી તકે નોંધણી કરવી. એમએસપીનો લાભ અત્યારે સરકાર દ્વારા માત્ર ટૂંક સમય માટે જ શરૂ કરવામાં આવ્યો છે. ત્યારબાદ સરકાર દ્વારા આ ખરીદ વેચાણની પ્રક્રિયાને બંધ કરી દેવામાં આવશે, જેથી વહેલા તે પહેલાંના ધોરણે અત્યારે કામ કરવામાં આવી રહ્યું છે.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ખેડૂતોને મળશે એક લાખ રૂપિયાની સબસિડી. ગુજરાતના ખેડૂતોને આધુનિક અને યાંત્રિક ખેતી તરફ વાળવા માટે મશીનરી ખરીદવા રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સહાય પૂરી પાડવામાં આવે છે. ખેડૂતોએ ચાલુ વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી ભારત સરકાર દ્વારા ઉપરોક્ત સહાય યોજના ધોરણમાં વધારો કરી ખેડૂતોને ટ્રેક્ટરની કુલ કિંમતના પચીસ ટકા અથવા તો એક લાખ રૂપિયા, બંનેમાંથી જે ઓછું હોય તે સરકાર દ્વારા અત્યારે સહાય તરીકે આપવામાં આવશે. અત્યાર સુધીમાં છોતેર હજાર ખેડૂતોને પૂર્વ મંજૂરી હુકમ આપવામાં આવી દેવામાં આવ્યો છે, જેથી આવનારા દિવસોમાં તમામ લોકોને સરકાર તરફથી ટ્રેક્ટર ખરીદવા પર એક લાખ રૂપિયા સુધીની સહાય સરકાર દ્વારા સબસિડીના રૂપે ચૂકવવામાં આવશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ગામડાઓ માટે આવી મોટી ખુશખબર. ગુજરાતના ગ્રામ્ય પંચાયતોને રૂપિયા વીસમાં ફી સાથે ચૌદ પ્રકારના પ્રમાણપત્રો હવે જારી કરવા માટેની સત્તા આપી દેવામાં આવી છે, જેમાં આવકનો દાખલો, રેશન કાર્ડમાં ફેરફારની બાબતોનો સમાવેશ કરાયો. સરકારની આ પહેલથી ગ્રામ્ય વિસ્તારના નાગરિકોને પ્રમાણપત્ર, દસ્તાવેજો વગેરે જેવી રોજિંદી સેવાઓ અને તાલુકા કે જિલ્લા કચેરીએ જવાની જરૂર ન પડે, માટે તેઓએ સમય અને મુસાફરીનું ભાડું પણ બચશે. આ પહેલાં આ હેઠળ બસો ને અડતાલીસ તાલુકાની ચૌદ હજાર એકસો ને બાર ગ્રામ્ય પંચાયતોને આવરી લેવામાં આવી છે. ત્યારબાદ સરકાર દ્વારા અત્યારે સૌરાષ્ટ્રના ઇલાકાઓમાં આ સર્વે પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, આ બચત યોજનામાં મળશે આઠ પોઈન્ટ બે ટકાનું ઊંચું વ્યાજ. સરકારે ઓક્ટોબર ડિસેમ્બર બે હજાર પચીસના ક્વાર્ટર માટે નાની બચત યોજનાને વ્યાજ દરો દ્વારા જાહેર કરી છે. આ વ્યાજ દરો લઈને કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. પબ્લિક પ્રોવિડન્ટ ફંડ એટલે કે પીપીએફ સાત પોઈન્ટ એક ટકા, નેશનલ સેવિંગ સર્ટિફિકેટ સાત પોઈન્ટ સાત ટકા, સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ અને સુકન્યા સમૃદ્ધિ યોજના આઠ પોઈન્ટ બે ટકા વ્યાજ યથાવત છે. આ વ્યાજ દર સરકારની સહમતિ અને માર્ગદર્શિકા અનુસાર નક્કી કરવામાં આવે છે. સરકાર દર ત્રણ મહિને વ્યાજ દરો જાહેર કરે છે અને જેથી અત્યારે સરકાર દ્વારા અત્યારે તમામ વ્યક્તિઓ માટે અત્યારે સરકારે મોટી જાહેરાત કરી દીધી છે અને તમામ લોકોને અત્યારે સરકારે આ યોજના થકી સાડા આઠ ટકાનું વ્યાજ દર ચૂકવવામાં આવી.